ગુજરાત સરકાર શ્રી દ્વારા સમગ્ર ગુજરાતમાં 112 મુજબનો નવો એક કાર્યક્રમ સરકાર દ્વારા મૂકવામાં આવ્યો છે. તમામ જે 100 નંબર છે, 108 નંબર છે, ફાયર છે, 181 નંબર છે, જેટલી પણ જે ઓનલાઈન અને ફોન દ્વારા સેવા મેળવવામાં આવતી હતી તે તમામને એક છત્ર નીચે લાવી અને 112નું જનસંપર્ક કાર્યક્રમ નામ આપવામાં આવ્યું છે. મોરબી જિલ્લાને નવી 10 જનસંપર્ક વાહન ફાળવવામાં આવ્યા છે. આ જે વાહનો જે છે એ વાહનો દરેક પોલીસ સ્ટેશનમાં એક એમના અગાઉથી નિર્ધારિત કરેલી જગ્યા પર એ સ્ટેન્ડ ટુ રહેશે. હળવદ અને મોરબી તાલુકામાં બે બે છે, બાકી દરેક પોલીસ સ્ટેશનમાં એક એક વાહન ફાળવવામાં આવ્યું છે. આ વાહન જે છે એમાં એક ડ્રાઈવર, એક પોલીસ કર્મચારી અને અન્ય બીજા એક પોલીસ કર્મચારીની હાજરી રહેશે. રાઉન્ડ the clock સેવા પર કાર્યરત રહેશે. જીઓ ફેન્સિંગ અને જીઓ લોકેશનના આધારે આ જે સેવા છે એ પૂરી પાડવામાં આવશે. તમે ક્યારથી પણ ફોન કરશો તો એ તમારી જેવી જરૂરિયાત હશે, પોલીસની જરૂરિયાત હશે તો એ નજીકની નજીક જે વેન હશે કે પીસીઆર હશે તો એને કોલ આપશે અને એ ઓછામાં ઓછા સમયમાં ત્યાં પહોંચી અને ગુજરાતના અને મોરબીના પ્રજાને ખૂબ સારી એવી અને જલ્દી સેવા મળી રહે એ બાબતનો આ સરકારશ્રીનો પ્રયાસ છે. અને મારી મોરબી જનતાને આપના થકી એ વિનંતી છે કે આપણે જ્યારે પણ આ સેવાઓ પૈકી કોઈની જરૂર પડે તો આપ 112 112ને કોલ કરશો તો તમામ સેવાઓ તમને એક જ મોબાઈલ નંબર ઉપરથી મળી જશે. તો તમામ નાગરિકોને, આમ જનતાને મારી વિનંતી છે કે 112 નંબર હવે સેવ કરી લો અને અમે દિન રાત આપની સેવામાં તત્પર છીએ.
પછી જે પીસીઆર વાન જે છે પોલીસ સ્ટેશન, એ ચાલુ રહેશે કે
એ પીસીઆર અત્યારે હાલ ટેમ્પરરી, જ્યાં સુધી આનું કાર્યક્ષેત્ર અને વ્યવસ્થિત રીતે સુચારુ રીતે ચાલુ ન થાય ત્યાં સુધી પીસીઆર તો ચાલુ રહેશે.
2025-26 એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત 8 વર્ષથી નંબર 1 રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર 1 રહેલી સંસ્થા 8 વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક 97372 96001, 81550 30882.